નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની જીરાની આવક વિશેની તાજી વાત કરીએ તો મિત્રો સાતસો ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો, ને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર છમાં ચાલી રહ્યું છે. ચાલો હરાજીમાં રૂબરૂ જશે, જાણશે કેવા રહી છે આજના બજારમાં. કાલે મિત્રો થોડુંક બજાર સારું હતું મિત્રો, આજે કેવું બજાર ખુલે છે તે રૂબરૂ હરાજીમાં જઈને જાણશે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો રૂબરૂ જઈને જાણશે કેવા રહી છે આજના ભાવ. બેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બેતાલીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તે તમે જોયો છો, આ માલ બેતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો, બેતાલીસો ને એકાવન રૂપિયામાં ભાવ થયા છે આ માલના. બેતાલીસો ને એકાણું રૂપિયાના ભાવ છે. બેતાલીસો ને એકાણું રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો, સુપર સોલિડ માલ છે, એકદમ ચોખ્ખો માલ ને સારો ક્વોલિટીમાં માલ છે. બેતાલીસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે આ માલ. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. બેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. બેતાલીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. બેતાલીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ચાર હજાર બસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ચાર હજાર બસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ચાર હજાર બસો એક્યાસી. એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ એકતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાવે છે. સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ચાર હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. આમે એવરેજ મીડિયમ ક્વોલિટી છે. ચાર હજાર ને એકાણું રૂપિયામાં વેચાણી છે. છત્રીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. છત્રીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આમાં કસ્તર જોવા મળી રહ્યું છે. છત્રીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે.
ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે શકો છો, આ માલનો ઓગણચાલીસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. આ ક્વોલિટી ઓગણચાલીસો ને એકાણું રૂપિયામાં ભાવ થયો છે. આનો સારી ક્વોલિટીનો માલ છે, ઓગણચાલીસો ને એકાણું રૂપિયામાં કેવા ભાવ. આજની બજાર વિશેની વાત કરીએ ખેડૂત મિત્રો, તો આજની બજારમાં કાલે પણ પચાસ સાઠ રૂપિયાની તેજી જોવા મળી હતી. આજે પણ સારા માલમાં પચાસ સાઠ રૂપિયાની તેજી જોવા મળી રહી છે મિત્રો. તે બે દિવસમાં સિત્તેરથી સો રૂપિયાની તેજી કહી શકાય મિત્રો. ને મીડિયમ માલમાં પણ આજે પણ તેજી જોવા મળી રહી છે. મીડિયમ માલમાં પંદરથી પંદર રૂપિયાથી માંડીને ચાલીસ પચાસ રૂપિયા લગીને, અમુક માલમાં પંદર વીસ રૂપિયા તેજી, અમુક માલમાં ચાલીસ પચાસ રૂપિયા તેજી, અમુકમાં સારી તેજી જોવા મળી રહી છે. એ ટાઈપની આજે તેજી જોવા મળી રહી છે મિત્રો. અને સારા માલમાં પચાસ સાઠ રૂપિયાની તેજી આજે પણ જોવા મળી રહી છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઓનલી વન આપણે એક જ એવી ચેનલ છે, ગોંડલ માર્કેટિંગ યાર્ડ ચેનલનું નામ છે, એક જ લાઈવ આવી રહી છે મિત્રો. અન્ય આપણા સિવાય કોઈ બીજી એક ચેનલ છે નહીં કે જીરાનો તમને લાઈવ વીડિયો, લાઈવ ભાવ બતાવી શકે. તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.